આગળ નજર અન્ય સમાચાર પર કરીએ તો નેપાળથી મહત્વના સમાચાર અહીંયા સામે આવી રહ્યા છે. નેપાળમાં ભૂસ્ખલનથી બે બસો નદીમાં ખાબકી હોવાનું સામે આવી રહ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મદન અને અશ્રિતા હાઈવે પર સવારે બે બસો નદીમાં ખાબકી છે. બંને બસમાં ડ્રાઈવર સહિત 63 જેટલા લોકો સવાર હતા. તો નેપાળમાં વહેલી સવારથી જ ભૂસ્ખલનના કારણે તેને 63 જેટલા મુસાફરોને લઈને જતી બે બસો ત્રિશુલી નદીમાં તણાઈ ગઈ હતી. હાલ બંને બસની શોધખોળ ચાલી રહી છે, પરંતુ ભારે વરસાદને કારણે તેને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને આ બચાવ કામગીરીમાં અનેક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. નેપાળ પોલીસ અને સશસ્ત્ર પોલીસ દળના જવાનો પણ બચાવ કાર્યમાં લાગેલા છે. બંને બસમાં બસ ડ્રાઈવર સહિત કુલ 63 જેટલા લોકો મુસાફરી કરી રહ્યા હતા. કાઠમંડુ જઈ રહેલી આ બસમાં 24 લોકો અને અન્ય બસમાં 41 જેટલા લોકો મુસાફરી કરી રહ્યા હતા. અત્યારે હાલ તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. મુસાફરી કરી રહેલા મુસાફરોને અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.